વિપક્ષ છે એ ખેડૂતોને ઉશ્કેરી અને આંદોલન કરાવી રહ્યું છે, જે ખરેખર ખેડૂતોના હિતમાં છે, પરંતુ વિપક્ષ છે એ ક્યાંક કોઈને કોઈ રીતે ખેડૂતોને એ સમજાવવામાં સફળ રહ્યું છે કે આ તમારા વિરુદ્ધ છે ને એટલે આ આંદોલન વેગ પકડ્યું છે.
ઈસુભાઈ, એ તમારો જવાબ આપતા પહેલા 15મી ડિસેમ્બર સરદાર વલ્લભભાઈ પટેલ આપણા સૌના એક એવી હસ્તી કે જેને દેશમાં આઝાદીમાં શિરમોર ભૂમિકા ભજવી અને દેશને રજવાડાઓને એકત્રીકરણ કરી અને આપણે લોહ પુરુષ તરીકે તેમને સમગ્ર દેશ ઓળખે છે એવા ભારત રત્ન સરદાર સાહેબની 70મી પુણ્યતિથિ નિમિત્તે હું અને આપને સૌ કોટી કોટી એને વંદન કરીએ. અને વાત આજે થોડોક સંયોગ છે કે સરદાર સાહેબની આ પૂર્ણતિથિ અને આપનું સ્લોગન લગાવ્યું છે પાછળ, ખેડૂતોને ભ્રમિત કોણ કરે છે, આવો સવાલ છે. હું આજે સવારમાં એરપોર્ટથી આવ્યો ને એટલે મેં એરપોર્ટની અંદર બધી જગ્યાએ બોર્ડ જોયા. એ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ અમારે લેન્ડ થાય એટલે એ લોકો અંદરથી એનાઉન્સ કરે. ઘણી એરલાઇન્સે તો બંધ કરી દીધું છે કે આ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરલાઇન્સ એરપોર્ટ ઉપર તમે ઉતરી રહ્યા છો. ખેદ વ્યક્ત કરવાની સાથે મન થાય કે તમામ જગ્યાએ મારા ને તમારા ઘરમાં કોઈ કામવાળા આવે, કોઈ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કોઈ નાનું મોટું કામ કરવા આવે, 5 વર્ષ પૂરતા આવે કે 15 વર્ષ હોય, એને આપણે બહાર બોર્ડ મારવા નથી દેતા કે તમારું અહીંયા માલિકી માલિક હોય છે, એ સરકારી પ્રોપર્ટીની માલિક છે. એ તમામ ઇલેક્ટ્રોનિક્સ બોર્ડ હોય કે હોર્ડિંગ માર્યા હોય, તમામ જગ્યાએ Adani airport, Adani airport, Adani airport. આ ભ્રમિત કહેવાય સાહેબ, ભ્રમિત છે ને. અને એ પાછું ભ્રમિત તને સોચી સમજી સાજિશથી ભ્રમિત, ઈરાદાપૂર્વક કરેલું વ્યવસ્થિત રીતે પ્લાનિંગ અને થકી ભ્રમિત. એટલે ભ્રમિત કરનારી વ્યક્તિ, ભ્રમિત કરનારી પાર્ટી, ભ્રમિત કરવા માટે આપણે ઘણા બધા ત્રાગાઓ મૂકી દીધા છે. એના ત્રણ ઉદાહરણ બીજા આપી દઉં કે આપણે 2014માં આવ્યા ત્યારે 100 દિવસની અંદર મોંઘવારી હટાવશું, 100 દિવસમાં મોંઘવારી ન હટી એટલે ભ્રમિત થયા, મત આપી દીધા. એના પછી આપણે 51 દિવસ નોટબંધીની પ્રક્રિયામાંથી પસાર થયા, ચોરા ઉપર ચડાવી દેજો ને મને આમ કરી દેજો ને મને તેમ કરી દેજો ને બધું બોલ્યા હતા. 51 દિવસ જતા રહ્યા, નોટબંધીની અસર આપણા સૌમાં રહી ગઈ અને આજની તારીખે આ દેશની આર્થિક પરિસ્થિતિ કથળેલી પરિસ્થિતિ, આરબીઆઈ ભાંગીને ભૂકો થઈ ગઈ, બેંકોની પરિસ્થિતિ, 92 બેંકની શાખાઓ બંધ કરી દીધી, આ બધું થઈ ગયું. અને છેલ્લું 21 દિવસ કોરોનાની મહામારીમાં 18 દિવસ મહાભારતનું યુદ્ધ આપણે 21 દિવસમાં પૂર્ણ કરશું. 21 દિવસની અંદર એ દિવસે જે કેસો હતા અને આજની દેશની પરિસ્થિતિ શું છે. એટલે ભ્રમિત કરવાની વાત આપણે ખેડૂતોને બહુ સારી વાત કરી છે હેમંતભાઈએ કે ભ્રમિત કરવા માટે એ શબ્દ પ્રયોગ નહીં ફરી કરું, પણ બીજી બે બાબત એ છે કે ખેડૂતો માટે આટલી બધી કૃપા તમે વરસાવો છો, એ કૃપા તમે કોને પૂછીને વરસાવી, કોને આમંત્રણ આપ્યું હતું, કોણ બોલ્યું હતું, કોના ઘરમાં આકાશવાણી થઈ ગઈ, આવું તો કંઈ બન્યું નથી. અને સીધે સીધા ત્રણ કાયદા આવ્યા છે, એમાં એક લીટી ઉમેરવામાં તકલીફ શું અંદર કે આને કાનૂની રીતે એને બખ્તર ચડાવવાનું માનનીય વડાપ્રધાન શ્રી તેથી તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે બોલેલા છે કે ભાઈ આને તમે વાઘા પહેરાવો કાનૂની એટલે પતી જાય. તમારો એવો શું એવો સ્વાર્થ છે કે ખેડૂતોના હિતને છીનવી અને ખેડૂતો ઉપર કૃપા કરવાની?
એક વસ્તુ મારે એક મૂકવી છે અહીંયા કે આ દેશની અંદર હરિત ક્રાંતિ થઈ, શ્વેત ક્રાંતિ થઈ, ત્યારે સરકારનો સીધો સાદો ઈરાદો ખેડૂત સાથેનો એકદમ મજબૂત ભાગીદારી અને અગ્ર સ્થાને આગળ ખેડૂત સરકાર રહેતી હતી અને ખેડૂતને પાછળ રાખતા હતા. એ બેની ભાગીદારીથી આ દેશની અંદર હરિત ક્રાંતિ થઈ અને શ્વેત ક્રાંતિ થઈ. મને એવી તો બતાવો કે સરકારી પોતે પોતા એક મુખ સેવક બની અને કાયદો પસાર કરે અને વેપારીઓને વચ્ચે બોલે કે ભાઈ એપીએમસીમાં મળે તો ત્યાં લ્યો ભાવ, તમારા ન્યા બહાર ન નીકળે તો બહાર નીકળીને ત્યાં લો, તમને હુજે ત્યાંથી ભાવ એપીએમસી મિનિમમ સપોર્ટ પ્રાઇસ લઈ લો. આમાં અમે કાંઈ નહીં. હવે અમે કાંઈ નહીં તો સરકારની અંદર આવી માનસિકતાથી શ્વેત ક્રાંતિ ન થઈ શકે અને આવી ક્રાંતિથી હની ક્રાંતિ ન થઈ શકે, આવી કોઈ ક્રાંતિ ન થઈ શકે. આ તે આપણે ને આપણે પોતે ભ્રમિત કરી અને જે રીતે વાતો કરીએ છીએ એ પ્રશ્ન મને એ ઉપસાવે છે કે ભ્રમ તો તમારી સાથે સરકારમાં બેઠેલા લોકો હતા, એ લોકો નીકળવા માંડ્યા, રમતવીરો નીકળવા માંડ્યા, રમતવીરો બહાર આવી ગયા. દુનિયાની અંદર, આ દેશની અંદર 1947 પછી જો સુપ્રીમ કોર્ટના બાર એસોસિએશને કોઈ આંદોલનને સપોર્ટ આપ્યો હોય તો એક માત્ર અત્યારે સુપ્રીમ કોર્ટના એ લોકો એડવોકેટને બાર એસોસિએશને બહાર આવ્યા, પદ્મશ્રી એવોર્ડ લઈ એ લોકો બહાર આવ્યા, સિતારાઓ બહાર આવ્યા. આ લોકોને બધાને ભ્રમિત થઈ ગયા. તમારા અકાલી દળના મંત્રીઓ હતા, એ આખી પાર્ટી હતી, એને તો આજે એક સ્લોગન કરી દીધું, 23 વર્ષની અંદર એ માણસને સમજાણું, એ પક્ષને સમજાણું. તમે વિચાર તો કરો આ લોકો કેટલું ગહનતાથી ચાલતા હશે. 23-23 વર્ષે એને આકાશવાણી થાય, એને સદબુદ્ધિ આવે, એને સમજણ આવે, આ બધું 23 હજી ઘણાને આવશે, સમયે સમયે બધાને આવશે. પણ એને કીધું કે ભાજપ જ ટુકડે ટુકડે ગેંગ છે. તો વિચાર તો કરો, આ બધા એના ને એના માણસો છે બધા, આમાં કોણ કહેનારું છે બધું? એટલે આ પરિસ્થિતિની અંદર મને અહીંયા આગળ કહેવાનું મન થાય છે સાહેબ કે આપણે આ કાયદાની અંદર જે પરિસ્થિતિથી જે મોર મારવા જઈ રહ્યા છીએ, જેને કાયદો એને લગાવવો છે, જે કાયદાથી એને દેશનું ભવિષ્ય અને ખેડૂતોની હાલત સુધારવી છે, જે દેશની રોનક સુધારવી છે, જે દેશની અંદર આર્થિક અર્થવ્યવસ્થા મજબૂત કરવી છે, આ મજબૂત કરવા પાછળ 15, 20 20 દિવસથી જે ખેડૂત બેઠા છે એને અહીંયા આગળ કચ્છમાં આવીને ભાષણો કરવા છે, તો પણ ત્યાં બાજુમાં જ હતા, એને તમે તો આડસ કરી દીધી, એને તો પાણીના ફુવારા માર્યા, ખેડૂત મારો અન્નદાતા અને ખેડૂત મારો આત્મા, આ બધું બોલીને પછી એની હારે જે વ્યવહાર કર્યો છે એ ઉચિત વ્યવહાર છે? એટલે આ સંવેદનાથી અમે વારંવાર બોલીએ છીએ કે એમએસપી ખેડૂતોને આપવા માટે તમારા ડાબા હાથની ટચણી આંગળીનો ખેલ છે કે ભાઈ તમને પોષણક્ષમ ભાવો કે ટેકાના ભાવો તમને મળશે અને કોઈ ખેડૂતને ચિંતા કરવાની જરૂર નથી. આ ઘડીને છઠ્ઠા ભાગની અંદર આ આંદોલન સમેટાઈ જાય, આ કાયદા લાવવાની કોઈ જરૂર નથી. આ બધી વસ્તુ ચાલતી હતી, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ચાલતી હતી, તમે જમાખોરી કરવાની જે વાતો કરી, તમે છૂટછાટ આપી. મને તમે બતાવો, આ દેશનો ખેડૂત દેવાદાર છે, એની પાસે પોતાના બિયારણના વાવણી સમયે બિયારણના પૈસા નથી, એ પોતાની પાસે સારા ભાવ મળતા નથી, પરિસ્થિતિ એને ખબર છે. એ માણસને તમે સંગ્રહ કરવા માટે તમે બધો ગમે એટલો માલ તમે સ્ટોક રાખી શકશો. ગુજરાતની અંદર આપણે જાણીએ છીએ કે આગળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી ગુજરાતની એગ્રીકલ્ચર કેવી છે અને પેરિસેબલ આઇટમની અંદર તો 2 દિવસ ફ્રૂટ કે 3 દિવસ રહે. તો આવી પરિસ્થિતિમાં જો આપણી પાસે 25 વર્ષમાં માળખું તૈયાર કરી શક્યા નથી, તો એવી પરિસ્થિતિની અંદર આપણે આ કાયદાઓનું કોના ઉપર ને કોના ભવિષ્ય માટે ને કોના ઉદ્ધાર માટે લાવી રહ્યા છીએ?
અને બીજું ભાઈ હેમંતભાઈએ જે વાત કરીને એને એક વાતને સુર પુરાવું કે જ્યારે એ 5મી જૂને ત્રણ જે વટહુકમ બહાર પાડ્યા, એના પછી 22મી જુલાઈએ તો એને અમેરિકન કંપનીઓ સાથે એગ્રીકલ્ચર ક્ષેત્રના કરારો કરી લીધા હતા. કેટલી સ્પીડી, કેટલું સ્પીડી! પંજાબની અંદર 1000 એકરની અંદર અદાણી લોકોએ એના ગોડાઉનો તૈયાર કર્યા છે. 2014થી પ્લાનિંગ આવે છે. આનું પ્લાનિંગ તમે જબરજસ્ત પ્લાનિંગ છે સાહેબ. ખેડૂતોને પૂરા કરવા માટે, દેશની ખેતીને બતાવવા માટે થઈને એનો એકમાત્ર સીધો સાદો રસ્તો હતો. એનો ડોળો જે હતો, આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ સરકાર હોય એને જમીન, એને ખબર છે કે જમીનનું પ્રોડક્શન નથી, એટલે જમીન ઝડપ કરવા માટે આની તમે અત્યાર સુધી ગાંધીનગર જેવું શહેર વસ્યું, કોઈને એક્વિઝિશનના પ્રશ્નો થયા? અત્યારે તમે જો જમીનનો ડોળો કેવો આ લોકોનો છે, પાણી ન આપો ખેતીને, તમે પાકના વીમો ન આપો, એને તમે પોષણક્ષમ ભાવો ન આપો, એને વીજળી ટાઈમે ન આપો, એટલે ખેડૂત ખેતરમાં ઉભો રહી શકે ખરો? આ તો તમે આપતા જ નથી. આ તો ખેડૂત, તમે એને વાત કરી ભાઈએ કે તમામ રીતે ખેડૂતોને ન આપવા છતાં પણ ખેતીને તમે એ રીતે જોવાનો તજુર્બો જે તમારો જે છે એ માત્ર ને માત્ર જમીન છે. ખેડૂત બહાર નીકળી જાય, આ ત્રણ નો આપો એટલે ઘરમાં ન રહે, ખેતરમાં ન રહે, અને ખેતરમાં ન રહે એટલે ખેડૂતને તમે એવું માનો છો ખેડૂત નવરો છે? આપણામાં તમારા કાઠિયાવાડમાં એવી કહેવત છે, ખેડૂત છે ને ખોટ ખાય પણ ખોટી ન થાય. ખેડૂત ખોટ ખાય પણ ખોટી ન થાય. 20 દિવસ સુધી, અને હજી એમ કે છે કે અમે અહીંયા 3 મહિના, 4 મહિના, 5 મહિના, વરસ વરસ સુધી રહેશું. આવી રીતે ભ્રમિત થાય? તમે ભ્રમિત કરવા માટેની તમારી પાસે કોઈ જવાબ નથી ખેડૂતનો, એટલે કોંગ્રેસને ટાર્ગેટ. તમારી પાસે કોઈ એના માટે કોઈ શબ્દ નથી. તમારા જે નક્કી કરેલામાંથી તમે પાછા પડવાની તમારી કોઈ માનસિકતા નથી. ઇગોઇસ્ટ અને એરોગન્ટ નેચરથી સરકાર ચલાવી રહ્યા છો અને આ પરિસ્થિતિમાંથી પાછું આવવું એ તમારા માટે બહુ મોટી નિષ્ફળતા અને દેશની અંદર મોઢું શું બતાવવું એ પરિસ્થિતિ.
ઓકે
તો ખેડૂતો માટે આવું મગજમાં ન રાખો. ખેડૂતનું મોટું વિશાળ દિલ છે. તમે પ્રેમપૂર્વક પાછા ખેંચશો, તમને પાછા ખેડૂતો તમને જે રીતે જોવે જે રીતે જોશે. પણ ખેડૂતોની જે વાત છે, જે ભાવના છે, જે એમને જે નુકસાન મોટું જઈ રહ્યું છે એમાંથી એને બચાવવાનો પ્રયત્ન કરીએ તો જ આ દેશની અંદર ખેતીને, અર્થવ્યવસ્થાને ખેતીને લગતી બધી ઊભી રહેશે.
ઓકે.